બોલો સદગુરુ દેવ કી જય, નિષ્કલંકી નારાયણ ભગવાન કી જય. આજે આસો સુદ બીજ અને બુધવાર, આપણા પરમ આદરણીય વંદનીય બ્રહ્મલીન ગુરુ મહારાજ તુલસીરામ બાપાનો આજનો જન્મદિવસમાં સૌને, સૌ શિષ્યબંધુ તેમજ ભક્તોને જન્મદિવસની શુભેચ્છા. આપણા ગુરુ મહારાજે પોતાના જીવનમાં હાલશે, ચાલશે અને ફાવશે, પોતે પોતાના જીવનમાં ચરિતાર્થ કરી બતાવ્યો. સરોવર સરોવર સંતજન ચોથા વર્ષે મેં પરમારથને કારણે ચારે દરિયા દે, વૃક્ષ કદીના ફલ ભખે સરિતા સંચન નીર, પરમારથને કારણે સંતો ઘસે શરીર. તો આપણા ગુરુ મહારાજે છેલ્લા શ્વાસ સુધી લોકોના કામ કરવામાં પોતાના શરીરને ઘસી નાખ્યું. જેમ અગરબત્તી બળીને ખાખ થઈ જાય પણ એની સુવાસ મુકતી જાય, તેમ આપણા ગુરુ મહારાજ તુલસીરામ બાપા પણ પોતાના જીવનમાં લોકોના કષ્ટ પોતે લઈને અને પોતાનું જીવન એને ધન્ય બનાવ્યું. તો આપણે પણ ગુરુ મહારાજના માટે આપ સૌ પ્રાર્થના કરી અને બધા જે કંઈ ગુરુ મહારાજ આપણે જે બોધ આપ્યો હતો એનું આપણા જીવનમાં પાલન કરી અને કડવા ઓસડ પાય પ્રેમથી રહેલો અને તે નીવડે અમૃત સમાન. આપણા ગુરુ મહારાજ કહેતા હતા કે મા બાપની સેવા કરજો, ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના એ કદી વિસરશો નહીં. તેમ આપણે આ મોઘા મૂલ અમૂલ્ય મનુષ્ય જન્મ મળ્યો હોય, વારંવાર આ મનુષ્ય જન્મ મળતો નથી. અને ગુરુ મહારાજ કહેતા હંમેશા એક જ કૂવો ઊંડો કરજો, દસ કૂવા ના કરતા, એક કૂવો ઊંડો કરશો તો એ કૂવામાં પાણી આવશે. એમ જે કંઈ ગુરુ મહારાજે આપણે ગુરુ મંત્ર આપ્યો હોય એનું રટણ કરજો તો તમારા આત્માનું કલ્યાણ થઈ જશે. એવી આપણે ગુરુ મહારાજને પ્રાર્થના કરી કે આ બધા જ શિષ્યો તમારા છે, ભક્તો તમારા છે, એના પર એમ નજર કરજો. અને બધા જ તમારા ભક્તો જે કંઈ ધંધા કરતા હોય, ખેતીવાડી, વણજ વેપાર તેમજ અન્ય વ્યવસાયમાં સંકળાયેલા હોય, એની બધાની ઉત્તરોત્તર પ્રગતિ થાય અને એકબીજામાં ખભે ખભા મિલાવીને દૂધમાં સાકર ભળે ભળીને રહે. અને તમારા પ્રત્યેનો જે ભાવ છે, લાગણી છે, ધર્મ પ્રત્યેની લાગણી છે, આનાથી પણ વિશેષ ટકી રહે એવી ગુરુ મહારાજને પ્રાર્થના કરી બધાને પ્રેરણા આપજો એવી ગુરુ મહારાજને પ્રાર્થના. બોલો સદગુરુ દેવ કી જય.